નાના વરાછામાં બંગલા ઉપર પડેલી ક્રેનને હટાવવા માટે મકાન માલિકે મંજૂરી આપી બે મોટી ક્રેનની મદદ લેવાય મકાન પર પડેલી ક્રેન આખરે દૂર થશે સુરત નાના વરાછા વિસ્તારમાં પંદર દિવસ અગાઉ મેટ્રોની કામગીરી દરમિયાન વિશાળ કાય ક્રેન બંગલા ઉપર પડતા નાશ ભાગ મચી હતી મકાન માલિકે તમામ સંબંધ વિભાગ સાથે ચર્ચા કર્યા બાદ સર્વેની કામગીરી કોણ અને કેવી રીતે કરશે તે બાબતની પણ સ્પષ્ટતા કર્યા પછી આખરે મંજૂરી આપતા ક્રેન હટાવવાની કામગીરી શરૂ થઈ છે

તેઓએ આવીને જોયું ત્યારે આખી પરિસ્થિતિ જોતા તેઓ પણ સ્તંભ થઈ ગયા હતા તેમણે મેટ્રોના અધિકારને લઈને દુઃખ વ્યક્ત કર્યું હતું કે તેઓ કેટલાક સમય સુધી તો મળવા પણ આવ્યા ન હતા પરંતુ હવે આખરે તેમણે ક્રેન ત્યાંથી ખસેડી લેવા માટે મેટ્રોના અધિકારોને પરમિશન આપી હતી બંગલાને થયેલા નુકસાન અંગે સર્વે થશે મકાન માલિક પોતાની રીતે પોતાના બંગલાને થયેલી નુકસાની અંગે સર્વે કરાવવાની વાત કરી છે બીજી તરફ મેટ્રો દ્વારા પણ બંગલાને કેટલું નુકસાન પહોંચ્યું છે તે તેમની નિષ્ણાતોની ટીમ દ્વારા સર્વે કરવામાં આવશે બંગલાના માલિકે મેટ્રોના અધિકારને સ્પષ્ટ કહ્યું હતું કે જ્યાં સુધી મારા બંગલાને નુકસાન થયું છે તે અંગેનો રિપોર્ટ હું ખાનગી રીતે પણ ન કઢાવી લઉં ત્યાં સુધી આ ક્રેન દૂર કરતા નહીં પરંતુ હવે જ્યાં સુધી ક્રેનને ત્યાંથી હટાવી લેવામાં નહીં આવે ત્યાં સુધી બંગલાને કેટલું નુકસાન થયું છે તે અંગે કોઈ સ્પષ્ટતા મળી શકે એમ ન હોવાથી મકાન માલિકે પણ ક્રેનને દૂર કરવા માટે સંમતિ આપી દીધી છે બે મોટી ક્રેનનો ઉપયોગ કરીને આ ક્રેન હટાવવામાં આવશે કાલ સાંજ સુધીમાં આ ક્રેનને દૂર કરી દેવાની કામગીરી પૂર્ણ કરવામાં આવે તેવી શક્યતા છે સત્ય માટે હંમેશા સત્યની સાથે જોડાઈ રહો આર સુરત ન્યૂઝ ચેનલની સાથે